નમસ્કાર, મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાતમાં સતત કેટલા દિવસોથી વરસાદની આગાહી દેવાઈ રહી છે, ત્યારે અત્યારે 27 તારીખ નજીક આવી ગઈ છે અને આજે 27 ઓક્ટોબર. 27 ઓક્ટોબરના દિવસે ગુજરાતમાં ખૂબ વરસાદની આગાહી હતી અને સાંજે જ એવું થયું કે ગુજરાતના સૌરાષ્ટ્રમાં વરસાદે પોતાની પૂરો પ્રકોપ લગાવી દીધો છે અને ત્યાં ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે. જે લોકો શહેરોમાં વસી રહ્યા છે, જેઓ કોઈ મજૂરી નથી કરતા, તેઓને એવું લાગી રહ્યું છે કે ખેડૂતો આ કરદા આંદોલનો કરે છે, વારંવાર આંદોલનો કરે છે અને પછી તેમને એવું લાગે છે કે આ ખેડૂતો આવું કેમ કરે છે વારંવાર, તેમના માટે કંઈ જ દુઃખ નથી, માત્ર તેમને ત્યાં ખેતરોમાં ખેતી જ કરવી છે ને. પરંતુ ના, આ વરસાદ એવો છે કે જે માત્ર ખેડૂતો માટે દુઃખ અને એક દુઃખની સંવેદના લઈને આવેલો વરસાદ છે. અત્યારે આપણે જોઈએ તો ખેડૂતો કેટલા દુઃખી હશે તે આપણા બધાને ખબર જ છે. ખેડૂતોના મનમાંથી વારંવાર એવા શબ્દો નીકળી રહ્યા છે કે હે ભગવાન, અત્યારે પણ તે તારો કહેર વર્તાવી દીધો. એવું નથી, ઘણા લોકોને એવું લાગી રહ્યું છે કે વરસાદ માત્ર ખેડૂતોને આ એક માઠી લાવે તે માટે આવે છે, પરંતુ ના, આ ગ્લોબલ વોર્મિંગની સિસ્ટમ છે તે પૂરા વિશ્વમાં પોતાની એક અલગ પહેચાન બનાવીને બધે જ નુકસાન પહોંચાડી રહ્યું છે. માટે આ એક માત્ર ખેડૂતો માટેનું એવું નથી કે ખેડૂતોને જ આ વરસાદ સતાવી રહ્યો છે. ઘણા લોકોને એવું થતું હોય છે કે વરસાદ આવે એટલે ભજીયા ખાઈએ, પરંતુ આ સમયે એવા ભજીયા ખાવાનો નથી અને શાયરીઓ લખવાનો નથી, કારણ કે જ્યારે પહેલી વખત વરસાદ આવે છે ને અત્યારે વરસાદ આવે છે તેમાં ઘણો ફરક છે. પહેલી વખત અષાઢ મહિનો હોય છે, વરસાદ વરસી રહ્યો હોય છે, માટીની મીઠી સુગંધ આવે અને લોકોને એમ લાગે કે આજે તો ભજીયા ખાવાનું મન થઈ ગયું, શાયરીઓ લખે છે. પરંતુ અત્યારે દિવાળી પણ પૂરી થઈ ગઈ છતાં પણ વરસાદની મોસમ પૂરી નથી થઈ. આજે એવું જાણવું છે કે ગુજરાતમાં અત્યારે સૌરાષ્ટ્રમાં પણ ખૂબ ઘણો બધો વરસાદ વરસ્યો અને ત્યાંના લોકો અત્યારે વરસાદનો અનુભવ કરી રહ્યા છે અને એટલું દુઃખ સહન કરી રહ્યા છે. તેમની સંવેદનાને આપણે સમજીએ તો આપણને થાય કે ના, ખરેખર દુઃખ તો ખેડૂતના જીવનમાં જ છે, કારણ કે જે લોકો નોકરીઓ કરે છે તેઓને તો ફક્ત ઓફિસમાં જ કાર્ય કરવાનું હોય છે, તે કારણે તેઓને કંઈ આવી રીતે વરસાદથી પાકોને બચાવવાના નથી હોતા. પરંતુ જ્યારે ખેડૂતને એક ઘણી બધી મહેનત કરીને પછી આ બધા પાકોને બચાવવાના હોય છે. અત્યારે જો આપણે જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં જે ડાંગરના પાકો હતા તે ડાંગરના તૈયાર પાકોમાં પણ ખૂબ નુકસાન થયું અને સાથે જ કપાસના ખેડૂતોને તો મોઢામાં આવેલો કોળિયો છે તે છીનવાઈ ગયો છે, તેવું દુઃખ આ ખેડૂતોના મનોમાં થઈ રહ્યું છે. 27 તારીખના દિવસે સમગ્ર સૌરાષ્ટ્રમાં ખૂબ વરસાદ છે તથા 28 તારીખના દિવસે મંગળવારના દિવસે એવું જણાવાઈ રહ્યું છે કે છોટાઉદેપુર, ડાંગ, વલસાડ એ બધા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. 29 તારીખના દિવસે પણ સૌરાષ્ટ્રના બધા જ વિસ્તારોમાં અને પાટણ, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા બધા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે.
29 તારીખના આવી આગાહી છે અને 30 તારીખના પણ એવી જ આગાહી છે અને કચ્છમાં છૂટોછવાયો વરસાદ રહેવાનો છે. કચ્છનો જે વિભાગ છે ત્યાં ખૂબ ઓછો વરસાદ રહેવાનો છે, પરંતુ ત્યાં પણ ખેડૂતને નુકસાન તો થવાનું જ છે. 27 ઓક્ટોબરના દિવસે પણ ગુજરાતના કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં છૂટોછવાયો વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોને નુકસાન આવી શકે છે. પરંતુ સૌરાષ્ટ્રની સ્થિતિ જોઈને આપણને જોવા મળે છે કે સૌરાષ્ટ્રમાં સૌથી વધુ નુકસાન થયું છે, કારણ કે એ લોકો છે તેઓ બધા જ તે દરિયા કિનારાની આજુબાજુ રહે છે, તે કારણે ત્યાં દર વખતની જેમ અત્યારે ખૂબ વરસાદ વરસ્યો છે. આ સિઝનમાં જો આપણે જોઈએ તો જેટલો વરસાદ વરસાદની ઋતુમાં નથી વરસ્યો ત્યારે આ માવઠાએ એટલો પોતાનો પ્રકોપ બનાવી દીધો છે. કારણ કે જો આપણે જોવા જઈએ તો આપણે મે મહિનામાં આવેલો વરસાદને જોઈએ તો તે આપણા માટે ખાસ ન ગણી શકાય, અને જો અત્યારે આપણે જૂન અને જુલાઈનો વરસાદ આપણે જોઈએ તો ઓગસ્ટ મહિનાનો વરસાદ સૌથી વધુ હતો. તો ઓગસ્ટ મહિનામાં પણ જોવા મળ્યું, ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં પણ તે વરસાદની ઋતુ હતી, તે કારણે ખૂબ વરસાદ વરસ્યો. પરંતુ આ તો એક ચોમાસાની ઋતુ નથી અને માવઠું અત્યારે તેનો કહેર વર્તાવી રહ્યો છે. ત્યારે આપણને લાગે છે કે કુદરતનો પ્રકોપ પડી રહ્યો છે, પરંતુ ના, ગ્લોબલ વોર્મિંગ સમગ્ર વિશ્વમાં છે, તે માટે આપણે કોઈ ચિંતિત એવું નથી થવાનું કે માત્ર આ ખેડૂતો માટે વરસાદ વરસી રહ્યો છે. અને ઘણા લોકોને એવું લાગે છે કે ખેડૂતો માત્ર આમની એમ ચિંતા કરે છે. તમે ખેડૂતો પાસે જઈને જુઓ તો તમને ખબર પડે કે કેટલા ખેડૂતો રડે છે અને અમુક ખેડૂતો તો આના લીધે આત્મહત્યા પણ કરી નાખે છે, પરંતુ આવું ન કરવું જોઈએ. અને આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને સાથે જ મારી Manjula Salani official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.